નમસ્કાર મિત્રો, આજે સીધો ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસે છે અને ભારતમાં ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષોના નેતાઓ ધમાધમ કરી રહ્યા છે. કેન્દ્ર સરકાર એનડીએની છે, નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નથી, બસો ચાલીસમાં સમેટાઈ ગયા છે, લંગડી સરકાર છે અને છતાં એક માણસને ટાર્ગેટ કરે છે. રાહુલ ગાંધીનો આટલો બધો ખોફ છે નરેન્દ્ર મોદીને. ત્રણસો ને સિત્તેર બેઠકો આવશે ને બંધારણ બદલી નાખીશું એવા ખ્યાલમાં હતા નરેન્દ્ર મોદી, અમિત શાહ. પણ આ દેશની પ્રજા જાગી, કોંગ્રેસના બેંક ખાતાઓ એ ફ્રીઝ કરી દેવાયા, ઇન્ડિયા ગઠબંધનને તોડવાની કોશિશો કરાઈ અને છતાં એમણે પોતાનો લડાયક મિજાજ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બતાવ્યો અને નરેન્દ્ર મોદી હારી શકે છે એ વાત છે ને પ્રતિપાદિત કરી. અમે એમ નથી કહેતા કે કોંગ્રેસ જીતી છે, અમે કહીએ છીએ કે લોકોએ આ ચૂંટણી લડી છે અને નરેન્દ્ર મોદીને જે પોતાને ભગવાનનો અવતાર ગણાવતા હતા, ઈશ્વર ગણાવતા હતા, નોન બાયોલોજીકલ ગણાવતા હતા, એ ભાઈશ્રીને આસમાનમાંથી જમીન પર પટક્યા છે. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા, એની શેખી તો મારતા રહ્યા. નહેરુની જેમ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા નરેન્દ્ર મોદી, પણ નહેરુની જેમ નહીં, કારણ કે નહેરુ છે ને સતત ત્રણેય વખત એ કોંગ્રેસની ભવ્યાતિ ભવ્ય બહુમતી સાથે વડાપ્રધાન બન્યા હતા. ભાઈશ્રીને નંબર વન થવાના ભરખા છે અને પોતે જે કે એ જ સત્ય એવું એ માને છે અને આખી પાર્ટી એમના તાલે નાચે એવી એમની અપેક્ષા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થાના વડા ડોક્ટર મોહનજી ભાગવત, સરસંઘચાલકજી, એમણે જે નિવેદનો કર્યા છે, ભાઈની ખિલ્લી ઉડાવતા, ભાઈ ભગવાન થવા ચાલ્યા છે, નોન બાયોલોજીકલ.
મને લાગે છે કે સંઘના જે નિષ્ઠાવંત કાર્યકર્તાઓ છે, સ્વયંસેવકો છે, એમને માટે મોહનજીના બૌદ્ધિકો એ ઘણું બધું કહી જાય છે. ઘમંડની વાત કરી મોદીના, અને મોદીથી આ હાર પચાવી શકાતી નથી, કારણ કે જેણે આખી ચૂંટણી દરમિયાન મુસ્લિમ વિરોધી પ્રચાર કર્યો અને બે મુસ્લિમ તરફી પક્ષોના ટેકાથી એમની કાખગોળી પર એ સરકાર રચવી પડી છે. ભાઈ શ્રી ની છપ્પનની છાતી વિલાઈ ગઈ. સરકાર તો બની, પણ સરકાર કેટલું ટકશે એ એક મોટો પ્રશ્ન છે. અને એમાંય પાછું છોગામાં દસ વર્ષ પછી લોકસભામાં વિપક્ષના નેતા પદે રાહુલ ગાંધી આવ્યા છે. આંખમાં આંખ નાખીને એ વાત કરી શકે છે, નરેન્દ્ર મોદીની છાતી પર એ મગદડી શકે છે. અને એ આપણે લોકસભામાં જોયું. લોકસભામાં ઓમ બિરલા એ રાહુલ ગાંધીને બોલવામાં વ્યવધાન લાવે છે, ભારતીય જનતા પાર્ટીના લોકો વ્યવધાન લાવે છે, અને નરેન્દ્ર મોદી પોતે રાહુલ ગાંધીએ કહેલા શબ્દોને વિકૃત કરીને લોકોને ઉશ્કેરવાની કોશિશ કરે છે લોકસભાની અંદર. રાજ્યસભામાં પચાસ વર્ષની રાજનીતિ કરનાર પીઢ આગેવાન અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એમને વારંવાર જયદીપ ધનખડ, જે ઉપરાષ્ટ્રપતિ છે અને રાજ્યસભાના સભાપતિ છે, એ ટોક્યા કરે છે. એમને લાજ આવવી જોઈએ કે વિપક્ષના નેતા જ્યારે ઊભા થાય બોલવા માટે ત્યારે ગૃહમાં પિન ડ્રોપ સાયલેન્સ હોવું જોઈએ અને કોઈ ટોકાટોકી ન હોવી જોઈએ, પછી એ અપર હાઉસ હોય કે લોઅર હાઉસ હોય. રાહુલ ગાંધી જ્યારે જ્યારે વિદેશ જાય છે ત્યારે એ જે વાત કરે છે એને વિકૃત કરીને ભારતીય જનતા પાર્ટીની IT સેલની આખી ટીમ કામે વળી જાય છે. અને આ વખતે તો એમણે જેમને કામે લગાડ્યા છે એ માત્ર એમના વર્તમાન મંત્રીઓ જ નહીં, એમના ભૂતપૂર્વ મંત્રીઓ અને એનડીએના જે ઘટક પક્ષો છે એના નેતાઓને પણ કામે લગાડ્યા છે.
રાહુલ ગાંધીએ ચીનનું ઉદાહરણ આપ્યું કે અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ એ છે ને ત્યાંથી એણે ટ્રાન્સફર કર્યું સાઉથ કોરિયા, જપાન અને ચીન, અને આજે ચીન એ ઉત્પાદનોની અંદર અગ્રેસર છે. આજ રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને પડકારતા સતત કહ્યું છે કે ચીન ભારતીય પ્રદેશમાં ઘૂસણખોરી કરે છે અને તમે ચીનનો ચ નથી બોલી શકતા. અને નરેન્દ્ર મોદીના માણસો એમ કે છે કે રાહુલ ગાંધી તો ચીન તરફી જ વાતો કરે છે, ચીનના વખાણ કરે છે, એમની સામે દેશદ્રોહનો કેસ દાખલ કરવો જોઈએ. આપણી ચેનલના જે સુગ્ન વાચકો દર્શકો છે, જે લોકો રાહુલ ગાંધીની એની પોતાની જે વાકછટા છે, અમેરિકામાં એમણે જેટલા જેટલા પ્રશ્નોત્તરી કરી છે જ્યાં જ્યાં ટેક્સાસમાં અને અન્યત્ર, એની લિંક છે ને એ રાહુલ ગાંધીની પોતાની વેબસાઇટ ઉપરથી અનએડિટેડ એમને એમની લિંક એ ક્લિક કરીને એ પોતે સાંભળી શકે છે કે રાહુલ ગાંધીએ શું ખોટું કહ્યું. નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન નરેન્દ્ર મોદી અનેકવાર શી જિનપિંગને મળ્યા, પણ શી જિનપિંગે અરુણાચલ પ્રદેશમાં અને લડાખમાં ઘૂસણખોરી કરી છે ચીન ચીનના લશ્કરે, અને ભારતીય જનતા પાર્ટીનો અરુણાચલ પ્રદેશનો સાંસદ, લોકસભાનો હમણાં ફરીને ચૂંટાયેલો સભ્ય તાપીર ગાઓ કહે છે કે આપણી આપણી સીમાની અંદર આવીને ચીને ગામડા વસાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી વારંવાર કહે છે કે સાડા ચાર હજાર ચોરસ કિલોમીટર જેટલી જમીન લડાખમાં ચીને છે ને મોદી શાસન દરમિયાન ગપચાવી છે, અને નેપાળને જાણે ચીનના સહારે મગને પગ આવ્યા છે. ભાઈ શ્રી નરેન્દ્ર મોદી ત્યાં નથી બોલી શકતા. ઉપરથી એ દુશ્મન દેશ એની સાથેનો વેપાર વધારી રહ્યા છે. આપણી નિકાસ અઢાર બિલિયન ડોલરની છે અને આપણી આયાત એકસો ને વીસ બિલિયન ડોલરની છે. એટલે કે નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન દર વર્ષે ચીનને હંડ્રેડ બિલિયન ડોલરનો નફો થાય છે.
ભાઈ, કેમ તમે એ આયાત બંધ નથી કરાવતા? અને પાછા રાહુલ ગાંધી એ ચીન તરફી છે એમ કે છે. બીજી વાત, રાહુલ ગાંધીને એક પ્રશ્ન કરવામાં આવ્યો કે આ કાસ્ટ બેઝ અનામત ક્યારે તમારે ત્યાં સમાપ્ત કરશો? રાહુલ ગાંધીએ કહ્યું કે બધા સરખા થાય, આદિવાસી, દલિત, પછાત વર્ગના લોકો એ સમાન સ્તરે આવી શકે ત્યારે જ આ શક્ય બને. આમાં ખોટું શું કહ્યું? માયાવતીબેન ગાજવા માંડ્યા કે કોંગ્રેસ તો અનામત બંધ કરવા માંગે છે. અરે ભાઈ, તમે જેનો પક્ષ લઈ રહ્યા છો, તમારે માથે છે ને ડેમોક્લિસ સ્વોર્ડ લટકી રહી છે, એ તમે જાણતા નથી. નરેન્દ્ર મોદીની સરકારે અનામત તમને કેટલી કેટલી જગ્યાએ છે ને ખતમ કરી નાખી એ તમે નથી જાણતા. અને ભાઈ શ્રી ચિરાગ પાસવાન મિનિસ્ટર છે, મિનિસ્ટ્રી સાચવી રાખવી છે, પાર્ટી તૂટે નહીં અને ત્રણ સાંસદો એમના પાંચમાંથી ત્રણ સાંસદો ભારતીય જનતા પાર્ટીમાં ભળી ન જાય એટલા માટે એમણે એમણે પણ આ જ ગાણું ગાયું કે રાહુલ ગાંધી અનામત ખતમ કરવા માંગે છે અને રાહુલ ગાંધી નહીં કરી શકે ક્યારે. પણ રાહુલ ગાંધીએ ક્યાં કહ્યું છે ભાઈ, બધા મેઇન સ્ટ્રીમમાં આવી જાય, સમાન ભૂમિકા ઉપર આવી જાય, બધાને સરખા ગણવામાં આવે, સરખી તકો મળે. રાહુલ ગાંધીએ બહુ વિગતવાર એની વાત કરી છે. પણ અહીંયા અડધી પડધી વાતો ફેંકવાની. પેલા પૂરી કરીને એક અધિકારી મોદીની સરકારમાં મંત્રી છે, શીખ છે, એમને એમ થયું કે શીખોનું અપમાન કરી નાખ્યું. અરે શીખોનું ક્યાં અપમાન કર્યું ભાઈ એણે? એણે તો એમ કહ્યું કે ભારતની અંદર તમામ કોમો, તમામ ધર્મો, તમામ પ્રદેશો, તમામ રાજ્યો એ સમાન સ્તરે મુકાયેલા છે. પાઘડી પહેરનાર, કડો પહેરનાર શીખ હોય કે બીજા પ્રદેશના બીજા લોકો હોય, બધા સમાન છે. ભારતીય બંધારણની વાત કરે છે અને અહીંયા શીખોની વિરુદ્ધની વાત કરે છે. અરે શીખોની વિરુદ્ધની વાત કરે છે અને પાછા ઓગણીસો ને ચોરાસી ના શીખ વિરોધી દંગાની વાત કરે છે, તો પછી પેલા નાનાજી દેશમુખ ના લેખનું શું ભાઈ? નરેન્દ્ર મોદીએ જવાબ આપવો પડે.
શીખોની કતલેઆમ આપણે પણ વખોડીએ છીએ. દિલ્હીમાં જે રીતે ચાલીએ, કોંગ્રેસના શાસન દરમિયાન જે રીતે રાજીવ ગાંધીએ કહ્યું, એ વખતે ઇન્દિરા ગાંધીની હત્યા થઈ ત્યારે ઇન્દિરા ગાંધીની હત્યા છે ને એમના બે સિક્યોરિટી અધિકારીઓ જે શીખ હતા એમના થકી થઈ હતી, પણ એને માટે આખા શીખ સમાજને દોષિત ન ગણી શકાય. પણ દિલ્હીમાં જે કતલેઆમ થઈ એ નાનાજી દેશમુખે લેખ લખ્યો તો જ્યોર્જ ફર્નાન્ડીઝના અખબારમાં, એનો તો જવાબ આપો ભારતીય જનતા પાર્ટીના લોકો. કારણ કે જ્યોર્જ ફર્નાન્ડીઝ તો અટલ બિહારી વાજપેયીની સરકારમાં મંત્રી પણ હતા, સંરક્ષણ મંત્રી હતા. નાનાજી દેશમુખ સંઘના વરિષ્ઠ પ્રચારક, જનતા પાર્ટીના મહામંત્રી હતા જ્યારે મોરારજી દેસાઈની સરકાર બની ત્યારે. અમને તો એમને અનેકવાર મળવાનું સદભાગ્ય મળ્યું છે, જેમને નરેન્દ્ર મોદીએ ભારત રત્ન આપ્યો હતો. એ નાનાજી દેશમુખે દિલ્હીમાં શીખોની એ કતલેઆમ જે થઈ એના વિશે શું કહ્યું હતું એનો જવાબ આપો ને. આરએસએસ ની શું ભૂમિકા હતી? સંઘના એ પ્રચારક હતા, કેમ જસ્ટિફાય કર્યું એમણે? આ બધા પ્રશ્નો છે. લોકોને ઉશ્કેરવા માટે, ધાર્મિક વિભાજનો સર્જવા માટે જ્યારે સત્તાધીશો કામે વળતા હોય છે ત્યારે આવી આ વિકૃતિ સભર વાતો ફેલાવવામાં આવે છે. કોઈક બિહારી મંત્રી, કેન્દ્રીય મંત્રી, એમને તો આવો બકવાસ કરવાની આદત છે. હેમંતા બિસ્વા શર્મા કોંગ્રેસની સરકારમાં પંદર પંદર વર્ષ સુધી સૌથી ભ્રષ્ટ મંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટી જેમને જ ગણાવતી હતી, એ એ હિમંતા બિસ્વા શર્મા અત્યારે ભારતીય જનતા પાર્ટીના મેન ફ્રાઈડે અને આસામના મુખ્યમંત્રી છે. એ રાહુલ ગાંધીની વિરુદ્ધમાં નિવેદનો કરે. રાહુલ ગાંધીએ ત્યાં શું ભાષણ કર્યા, પ્રશ્નોત્તરીમાં શું જવાબ આપ્યા, એ જવાબો એ બધું જ છે ને એ રેકોર્ડિંગ તમને બધાને અવેલેબલ છે. તમે રાહુલ ગાંધીની એની એ એ એ સ્પીચીસ એ તમે સાંભળો અને તમારા આ જે નેતાઓ છે એ શું જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે એ તમે સમજી લ્યો અને એમના જુઠ્ઠાણાથી તમે છે ને પ્રભાવિત ન થાઓ. તમને ઉશ્કેરવાની કોશિશ કરવામાં આવી રહી છે અને એટલા માટે જ અમે કહીએ છીએ કે રાહુલ ગાંધીના ટ્વિટર અકાઉન્ટ ઉપર જઈને પણ તમે છે ને એમના ભાષણો સાંભળી શકશો, એની પ્રશ્નોત્તરી સાંભળી શકશો. ઓવરસીઝ ઇન્ડિયન કોંગ્રેસ એની ઉપર પણ તમે સાંભળી શકશો, કોંગ્રેસની વેબસાઇટ ઉપર તમે સાંભળી શકશો. કારણ કે આ લોકો જે જુઠ્ઠાણા ભારતીય જનતા પાર્ટી વાળા ચૂંટણી આવે ત્યારે આ પ્રકારના જુઠ્ઠાણા ચલાવે છે અને હવે તો એમાં સામેલ થયા છે બીજા પણ, જે એનડીએ ના નેતાઓ છે એમને પણ સામેલ કર્યા છે. રાહુલ ગાંધી સામે રાજદ્રોહનો કેસ દાખલ કરવો જોઈએ, કારણ કે ભારતનું અપમાન કર્યું. નરેન્દ્ર મોદીએ ચીનમાં જઈને, કોરિયામાં જઈને, સાઉથ કોરિયામાં જઈને કહ્યું તું, જે જે નિવેદનો કર્યા હતા, વિદેશની ધરતી ઉપર એમણે અહીંના પોલિટિક્સની વાતો કરી હતી અને પેલા પાસપોર્ટ, ભારતીય પાસપોર્ટ ધરાવનારાઓને એમ કે શરમ આવતી હતી મારા આવ્યા પહેલા, શાસનમાં આવ્યા પહેલા એ કહ્યું હતું, ત્યારે ભારતનું અપમાન નહોતું થયું. અમને તો ક્યારે ભારતમાં જન્મ્યાનું અપમાન નથી લાગતું. We are proud of our country. અમે જ્યારે લંડન નો વિઝા લેવા માટે મુંબઈ ગયા હતા ત્યારે અમને પૂછવામાં આવ્યું હતું વિઝા ઓફિસરે કે તમે ત્યાં રહી જ પડશો નહીં એની ખાતરી શું? I said I care toots for your bloody country. My country is the best country. મારી પાછળના જે લોકો હતા એ બધા કે કે તમે આવું કહો છો, તમને વિઝા નહીં મળે. હું આગળ વધ્યો ને મને કે કે સાડા ત્રણ વાગે વિઝા લઈ લેજો. ન મળે વિઝા તો કઈ નહીં, મારો દેશ શ્રેષ્ઠ છે અને મારે બીજા દેશોનું અપમાન પણ નથી કરવું. રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે એ સામંજસ્યની વાત કરી છે અમેરિકાની અંદર. તમારે બધાએ એમના ભાષણો, એમની ચર્ચા, યુનિવર્સિટીઓના જે વિદ્યાર્થીઓની સાથેની પ્રશ્નોત્તરી એ સાંભળવી જોઈએ, કારણ કે તમે બધા જે આપણી ચેનલ ઉપર આવો છો, સાંભળો છો, એ બધા બુદ્ધિનો ઉપયોગ કરનારા મોટા ભાગના છે. કેટલાક અંધભક્તો હશે, પણ મોટે ભાગે જે લોકો બુદ્ધિનો ઉપયોગ કરે છે એ જ આપણી ચેનલ જુએ છે અને આપણા સબસ્ક્રાઈબર એટલા માટે જ વધ્યા કરે છે કે આપણે સાચી વાત ગાઈ વગાડીને કહીએ છીએ. અને સાચી વાત મરચું લાગે એવી પણ હોય છે ઘણાને, પણ there we can't help. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.